વાયરાનું પાછું કુંડો ભૂઈ જ પાર. વાયરા ના પાર્યું, તી તો પાર્યું.
ચંદ્રગ્રહણ.
ચંદ્રગ્રહણ.
સૂર્યગ્રહણ ના હોય, ચંદ્રગ્રહણ. સૂર્યગ્રહણ હોય દારે હોય.
હા, ને વાલનું શાક બનાવે. ચાંદના મી બાફા મેલ્યા તા, ખબર હે?
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈ તૈયાર થઈ ગયો છું. હજુ મમ્મી નાસ્તો કરે. Good morning. આજે ઉપમા બનાયા સોજીના નહીં. હજુ હોઈ રહ્યા હે. ઉઠો ઉઠો હેણો. મની ઊભી થા, ઊભી થા. હે ને ને કાલ હોજનો વરસાદ ચાલુ ચાલુ જ છે નહીં બા? ગુડ મોર્નિંગ, જય માતાજી. કાલ હોજે આપણે શાક લઈને આવ્યા તારનો ચાલુ નહીં. Good morning.
આજે તો જ તાપી પડે કે સર.
જોઈએ, આજ તો રવિવાર હતી. કાકા તો હોન્ડા ધોવા બાઈક. આ બાજુ જયવીરભાઈને શું કરે? પપ્પા ગુડ મોર્નિંગ. આ તો પપ્પાએ ગલ્લો નહીં ખોલ્યો વરસાદનો. એ એ આ કોણ તો ખુલ્લો હલ્યા. પવન બહુ ઠંડો આવે. એ મેલો phone. Good morning, good morning. Phone make, phone મેલ દે હેન બધું. ચલો આપણે મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો રવિવારનું હાર નહીં ચડાવેલું છે, થોડી વાર બેસીએ. નાસ્તો કર્યો ને?
હું મઢે જઈને આવ્યો, અમે બેહું હો. નવ વાગે. હા, મઢે તો જઈને આવ્યો. વરસાદ તો જીમ જઈને ફાસ જ આવે.
ઉભો રે તું, ઉભો રે.
હું તાર જેવરો હતો ને તાણા ને લેબરાનો દાંતન સોલી નાખતો તો આવી સાલો બધી.
બે અમાર સો એ ના ચટાવે.
આના નહીં આયા હજુ, ચો આયા?
બે હજાર.
એના ને એના વાઘ નહીં ઓખમાં. ચલો, આપણા નાસ્તો કરી લઈએ.
ઉભો રે.
હજુ કેવું આવે બાબુ? તો આપણા નાસ્તો ને તો કરી લીધું છે. આ બાજુ બંધ્યું
ભાઈ, પતરાનો શેડ નખાવાનો. રોજ ઘરમાં આવે.
તો આવો થોડું ઘણું એ હપુચું અંધારું ગોટ થઈ જાય. હવા ઉજાસે નહીં રે.
અને પેન તો હા ને, પેન હા ને, એ બંધ કરવાનું હોય. ગુંડા હવે કુદીન ऐसे કુદીન કુદીન આવતો હતો.
ચોર તો ગમે તો અહીં આવે.
હા, એટલે આ બધું
આપણે ગમે એટલું કરીએ ને તો એ આવવાના હોય તો આવવાના જ છે.
વાસો એ પૂજાનો આખું અગ્ર ના આવે.
કરીએ કોકીનું. હા
અને ફેર નાખવાનું.
હવ
ના, ના, નહીં આવે.
હા, નહીં ખાવું? ચમ હસું ચમ હસું ચમ?
એટલે કમર લઈને ભૂલ પડી હતી ને એટલે આવ્યો ને, એટલે ના હું આવે.
ખમણ લેવા જઈ તાણે
જેના છોકરાને મોકલે. ઉપર પગથિયે લપસી પડી ને એટલે આટલો પગ લપસી પડી.
લાવું હતે? નહીં લાવ? જબરું હસું આવે તને તો. હસતો ખરી.
ના, મને
જયવીર ને સારું હસતા આવડે અમારે. નહીં જયવીર? હે કારી જો જયવીર કારી.
ખાટલો પાથરું. વરસાદ ફાસ્ટ ચાલુ થયો પાછો. દાદા તો હોઈ ગયા. હા, ઝવેરભાઈ. આ બાદ તો હું રોધી મમ્મીએ મગની દાળ, હજુ તો પેડા મોર. હ, કોઈ બી એક વાર બનાવી તું. આ બાદ તો મેણિયું બંધવાનું હોય લીલી કંતન.
વરસાદ આવો બહુ.
આ શેક આટલા સુધી પલરી જાય એટલે આ બંધીએ. હજુ તો હું હાલ વિડીયો ઉતારવા આવ્યો, પલરી ગયો બૈરો તો ભેનો હોવું.
તાન. હા,
લેવો લો બેટા.
પપ્પા જોવાય.
મને એ તો આમાં ઘર કરી દો
આવી રીતે પકડી રહેવું.
હું આવું ફોન મેકીને.
હા.
પોણી તો જો ચેવું જાય,
હમ
બધું ભરાઈ ગયું.
બધું ભાગોળમાં પાણી આ બાજુમાં જ આવે, અહીં જ ભરાય ખાડામાં.
આખા ગોમનું પોણી અહીં આવે એટલે અહીંથી ઓમ રેલ પાછળ જતું રહે, પેણ આગળ ગન્નારું હોય ને થઈ. હેણો આપણે આ બંધાઈએ હવે. તો આપણે આ બાજુ બંધી દીધું છે.
કોક જોવું હોય તો ઊંધ પાર.
હું અલે એવું નડ હતા ને
પણ મેં વિચાર્યું ઓમ કરીને ઓમ કરીને બહાર કુંડા મેં
એમ કરીને એમ ના મેલાય. વાયરાનું પાછું કુંડો ભૂઈ જ પાર. વાયરા ના પાર્યું તી તો પાર્યું
આ લબરે નહીં હાલ લાગે.
એટલે જ કહું પત્રો પર આવી જવા દીધું હોય તો.
નહીં જવા દેવું. પત્રો ઈ કાટ ખાઈ ગયેલો, ફાટી જાય. મૂઠ પર હોય પર હોય બંધ્યું ના ગયું, બધું કોવાઈ ગયું હ. ખાડા પડ્યા હ, પગ મેલતા મેલતા ભૂઈ. એ એમનું એમાં જ લટરતું રવા દે. અને આ રહ્યો વરંગનીઓ બંધ.
પણ જેવું લાગે
હ હા,
અહીં હા ને અહીં ઓમ બોલો.
પેલા ખૂણે બંધુ ને એવું જ કરવું પડે એટલે ઊભી રે, ઊભી રે, મને કાઢવું પડે.
લાવ.
પલરી જ જાય પણ તમે એ બંધો હવે ખાલી નેતરવા માટે.
હો, પછી નેત્રી જાય, પછી મોડી નાખી દે.
કમ્પ્લીટ. અહીંથી કૂતરું આવતું હતું એ આ ખોન આમ થઈને આ બાજુવાળા ધાબામાં અહીંથી અહીં આવે અને અહીંથી અહીં પત્રો ઉપર થઈને અહીં અંદર આવે. બંધી કાઢ. બહારની સાઈડ બંધેલું હોય ને, બહારની સાઈડ જ બંધ્યું. હા, નેટ પપ્પાએ બંધ્યું.
તમારે ખાવાનું હોય ને એ કઠોળ કહી દેવાનું એટલે એ બનાવી દઈએ. <laughs>
એમ નહીં લે, લીલું શાકભાજી અત્યારે મૂકી.
હા,
અત્યારે તમે શાકભાજી લેવા જજો આ વરસાદના કારણે અને મય જીવાત હોય બીજી.
હમ ભાવતું નહીં પણ આ મેઠું શિયાળામાં લાવીએ ને એર્યું સારું મેઠું લાગે.
હા હા.
આ બાજુ તો બાને બેઠો છે ખાઈ પીને. બાજુ દ્રવિડભાઈ સુઈ રહ્યા છે. ખાવાનું નહીં બધો ખાવા બેઠો. કાકા એમને ખાધું? મગની દાળ ને બટાકા ને ભેડા ત્રણ શાક ત્રણ શાક બનાવો. અને આ બાજુ માસી વાહણ ધોવો હ. મજા પડી ગઈ હમણાં તો હો. આ બંધ્યું તે નકા અહીંયા બે હા નહીં રવડામાં ધોવા વાહણ.
રાત બે પણ લઈને.
અત્યારે પલરાતું નહીં હોય, વરસાદ ચાલુ તો હોય થોડું થોડું એ તો આમ.
એ બરે.
શું કરવું લે, શું કરું? હા,
આઈશ જેવી રે, એ જેવી રે, જો ને.
શું કરે હું એ રે?
એ બરે.
એ
એને ઊભું થવું, ઊભું થવાનું હારું ગમે. ઈ એ કોણ આવ્યું? કોણ આવ્યું? એ એ એ એ
પોતાના પરછાયા મારા ચા મારું ઈનો
એ પોરે.
ઓહો, પરસાયો પર એનો જ નહીં.
આયુ
લાય.
જા, રાધે રાધે. નહીં સીધો રે, આ નહીં સીધો રે. હાથ રાખજે હો, હાથ રાખજે.
લા લા.
લાઈ લાઈ, મસ્ત લાગે મકઈ, બાફેલી મકઈ.
મિક્સ કરી દે.
જો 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 બોલાવો.
ઊંઘીને ઉઠ્યો હું તો, સુઈ ગયો તો. વાગ્યા પોણા છ. મમ્મી શું બનાવો રોટલા માટે? આ બાજુ ખીચડી થઈ ગઈ છે. ભાત, દાળ ભાત, દાળ ભાતનો પ્રોગ્રામ છે આજે.
આ બાજુ હું બનાવું દાળ અને વાલનું શાક, ઝાલર. આ તો વાલ મને બનાવવા દે, વાલ હું બનાવું આજ તો. ઉઠો ઉઠો હેડો. કેટલા વાગે એ લાગે ગ્રહણ
તો ગ્રહણ તો ચાલુ ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું?
એટલે પેલું ચાલુ થઈ ગયું રાતે છે.
હમ
ચંદ્રગ્રહણ છે.
ચંદ્રગ્રહણ.
સૂર્યગ્રહણ.
સૂર્યગ્રહણ ના હોય, ચંદ્રગ્રહણ. સૂર્યગ્રહણ હોય દારે હોય.
હમ મંદિર ઢોકી દીધું આપણે, મઢે ઢોકી દીધું નહીં?
આવો મોટે
તો આજે આપણા મઢે જઈશું નહીં દર્શન કરવા? ઘેર આપણા દર્શન કરી લઈશું.
તો પાછી ઊભો થા પડે તો એ
<laughs>
જયવીર દાદા
એને ચલાવશો હાથ લોબા કરે.
ચાંદનો
ટાટા. એ એ એ <laughs> જયવીર, અરે જયવીર,
બોલા બોલા રેન રેન તો જો
જોતો જ
<laughs> એ ચમ જોતો નહીં?
ટાટા કે
<laughs>
એના મન લઈ લે.
પાછો લઈ લે તો હમણાં.
હોશિયાર કેટલો
જેવું તો સમાચાર બાવરા બાવરાનું હો
આવરા. હા હા, આ આ બારી મેલી હે, આ બારી મેલી.
બધું આવે, બધું તી પેલું એ કરે.
તમે પાર ન મેલો કોઈ. હા, નવાનું શાક બનાવે. ચાંદના મી બાફા મેલ્યા તા ખબર હે? હરા ચાંદના કેટલા વાગ્યા હતા શિખર? કેટલા હરા હાથ થતા હે ને?
અમુક એવું આવી જાય ને એ ચર જ નહીં.
કેટલી વાર પણ ધીમા તાપે ચરવ્યા હન તો એ મમ્મી દાળ વઘારે.
મમ્મી આ લઈ લે ને તારું
મૈ આ લહણ નાખી દો.
એકલો હંધો રાધે હતી.
મેં નતું કીધું કે તમારે લહણ નાખવાનું.
મારો હતા નથી, મારે એક જ જોવો.
પેલું પત્તું નાખ્યું ને. હા,
ટોમેટું નાખી દો. એ બારી મેલ જો હમું દુકારું મેસ બધું કરી નાખ્યું મમ્મી.
મમ્મી પોણી થોડું લાવજો.
હજુ તો શીરો બનાવવાનો બાકી. લે આ ચોખ્ખું બોલજો.
અમારે બસ
લે આ આમાં થોડું લઈ લેવું પડશે.
ચાલશે, બસ લે આ મેલ લેવો તો હે. ઉપર મિક્સરમાં કાઢ નાખી દઉં.
જીરું હો આખું.
ઓવા બીજું મંગાય ને
આજ તો જીરામ દાળ વઘારો.
તો જીરું બારીક કૂટવાનું એટલે મસ્ત લાગે.
લાહે નાખી જા, આમાં બધા મસાલા હું મેલ દઉં.
બધા મસાલા હા ને પોણી પલાળ દેવા, બરોબર? આઈ જાય વચ્ચે મેં હેરાન કરવાથી મને જો હું કેવું બનાવો.
જોઈ લે
દાદા કહેતા હતા અત્યારે રાત શીખવું કે
તો કે
હ
કે તો
હા તા તા એમ કઈ કોઈ એવું નહીં.
અમારું છે. હું
રોજ ના રોજ તમે પણ બનાવવા આવી જાઓ પછી કે જ ન.
હું જેની હતી ને હું
આપડે કોમે શું હોય બીજું?
અને બહુ આટલું બધું પોણી લેવાય.
તું મને ભૂલવા રે,
હું સાચું કહું, મેં બનાવેલું છે આ મોટા.
આવું બાફતું જવાનું, વઘારતું જવાનું.
પણ એરા ઊંધું ઊંધું કરે પછી હું બોલું જ નહીં એમને.
પણ શીખવાડતી હોય તો જોડે રહી.
તે શીખવાડું હું તો આ ઊંધું ઊંધું એમનું મનનું જ કરે હે.
મારે મારી રીતે બનાવવાનું હોય. આ બોલે એટલે હું ભૂલી જાઉં,
આખું એનું બાર ચોપડી ભણે પણ કોઈ દાડો મી ન પૂછ્યું નહીં કે તું લેસન કર કે લેસન હું આલ્યું બેનને.
ઓહો,
એની જાતે બધું કરો.
સમજી?
આ આ મારું કોમ છે, આ એમને ના ખબર પડે. આ શીખવાડવું પડે થોડું ઘણું, એ બધું ચોઈ ગયું. અને થોડું નાખો, આટલો મસાલો ના હોય મય.
દળેલા ધોના.
ગરમ મસાલો છેલ્લે નાખો.
આ રહી લે, આ એક લે હોય તો.
હમ એ તો નાખી મણા ન ખાઈ. ચણા લોટ
લાય
તમે બનાવો, તમારે લાવવાનું,
મારી લ્યો મની ચણા લોટ તોડેલો ત્યાંથી.
તમે બનાવો છો.
આખો તો જે હો હું તો અરે નકમ મારે હોય મને જેવું થાય.
એમના ગાલ ઉપર સોટા ઉડ્યા તને ભાઈ બીજના દાર જ
મમ્મી, ચણા લોટ લાય.
ના હારા જાતે જે બનાવે એ જ જાય.
હારું જાહે ને, તું પેલા રૂમમાં જતી રહે, જાહે બને ને એટલે હું બોલાવું, જાહે.
નહીં જો ના, તમે ચોક ગડબડ કરો તો મારા શાકનું એક કરી નાખો, કોક મારું જ નામ માલક એ તમે બનાવી
લે.
કશું કોઈ ના કરે, જાહે.
તો વસ્તુ
તો આપણે બનાવી દીધું શાક તો વાલનું. આ બાજુ મમ્મીએ શીરો બનાવ્યો, શીરો, દાળ ભાત ને વાલનું શાક. જો ખાલી આ બનાવ્યું ને.
એ તો મીએ બનાવી લાવી
હેડ હેડ, એ તો બધાને ખબર જ છે હું બનાવું એ. નહીં દાદા, ચાખીને કયો તો વાલ ચેવા બન્યા. રોટલી હાલતી નહીં તું, એ બીજી ડીશમાં હાલજે લે. બા બેહો ના તમે તો કની રાહ જોવો હશી ખબર. હા, રોટલી હાલ ચાખો દાદા.
મસ્ત બને.
હા,
શાક સરસ બને.
સાચું કયો. હેડ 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 હેડ. આ વાલનું શાક કમ્પ્લીટ હે ને? આમ પેલા કાચા જેવા નહીં લાગતા ને? કારણ કે બફાવામાં બહુ વાર લાગી એમ કે હારી. તો આપણા ખાવાનું તો ખાઈ લીધું છે. આ બાજુ આમાં બેઠો બીજો બધો બાએ ખાઈ રહી. કેવું બન્યું છે શાક?
મસ્ત બન્યું છે, સારું છે.
રસોઈયા જેવું બને.
ખાલી વિડીયો પૂરતું ના બોલતો હો,
ના ના, સારું બન્યું.
સાચું બોલજો.
માર જેવું બન્યું.
મારે જેવું બન્યું. માસી, મેં એ બનાવી.
સારું બન્યું.
એને બનાવી.
અરે આ મનીન પૂછ, મનીન પૂછ ના મમ્મીને પૂછ ભાઈ.
સારું બન્યું. વઘાર્યું એટલા.
તનું તો બધી વસ્તુ હાલતી હતી, મેં બનાવી. હમ
આમાં આપણે કોક હોય ને પસંદ તો આપણે રસોઈયો કોક કોઈને બોલાવે ને તારો વઘાર દેવાનો.
હમ હા,
દાળને બધું શીખી જાય.
ના દાળ ભાત તો તમે બરોબર હવે.
હા, ના પચાસ પચાસ ચાલીસ ત્રીસ માણસનું હોય તો આવડે તો ના વઘારાય ઘેર.
હા, ભૂમિ તો દાળ ભાત ખાય, એ ખાતી જ નહીં. હમ લેહન બા પકડું.
ત્રીસ માણસ હોય. ના.
હાલ દે, હાલ દે, હાલ દે.
જો.
ચાનો હખણો નહીં રે તો પેન મંદિર જોડે જઈને બધું ભૂઈ પાર હો વાદરા જેવો. ઓવ દારો જાય ની બહુ એ થતો જાય હ.
આમાં બેહી રમશે.
લઈ લે, લઈ લે આમાં. એ હે દેવી, લાય તો લાય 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 લાય. પેન પેલા નેચે નાખે ને તો નેચે પાહુ આમ નેચે બતાવે નહીં.
ઈ
એને લાવી તું
એ નેચા મેલ એટલે આવશે લેવા.
નેચે મેલો.
આ શું પણ ના
દો કાકી આए મેરે સાથ. પેલા નેચે નાખી દે લે, હા કે નહીં? પેલા નેચે નાખી દે લે. હા, એ જુના નેચે, આમ નેચે.
આમ ચુમ ચુમ.
ભાઈ, હા, મજા આ દે.
હા ભાઈ, આ બાજુ આવતા રહો. તમે યાદ આવે.
અત્યારે આમાં બી આવી જાઓ બધો, આમાં બી આવી જાઓ. હા, બી આવી જાઓ, લેતા જા.
તો આપણે ખાવાનું નહીં તો ખાઈ લીધું છે. આ બાજુ મનીબુનું વાહન ધોવે હ. આ શાંતિ થઈ ગઈ નહીં? આ બંધ્યું હતી આમાં તાણ આ બંધ્યું અને થોડું કલાક ચેર વરસાદ બંધ થઈ છે.
હા. હા, અને ચાલુ વરસાદમાં આપણે કેટલી મહેનત કરી.
પણ આજ ફાસ્ટ વરસાદ આવતો હતો ને એટલે બંધવું પડ્યું. શેક ઘરમાં પાણી આવતું હતું, નકર નોર્મલ આવીને જતો રહેતો હતો ને તો એટલું બધું પેલું એ નહોતું થતું. તો ચાલુ ચાલુ રહ્યું ને ચાલુ એટલે
તાન.
આપણે હવે બાર એમના ખાટલાની પાથરી દઈએ. આવું કરે હજુ
દૂધ ગરમ કરવા આવી પણ.
દૂધ ગરમ કરેલું હ. ચલો આપણે ખાટલાની પાથરી દઈએ. તો વાગી ગયા છે સાડા દસ અને આજનો બ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને વિડીયોમાં જે તમને ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો, ના ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો. અને એક મહત્ત્વની વાત કે તમે બધા બ્લોગ જોવો તો છો પણ ચેનલને આપણી સબસ્ક્રાઈબ નહીં કરી, તો ફટોફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.